નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. સુરતના આરોગ્ય વિભાગ દ્વારા લોકોને આરોગ્યલક્ષી સુવિધાઓ ઝડપથી મળી રહે તેના માટેના સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે રાજ્યમાં પ્રથમ વખત સુરત મહાનગરપાલિકા દ્વારા પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ઘરની બહાર ક્યુઆર કોડ લગાવાશે, જેમાં પરિવારના તમામ સભ્યોની મેડિકલ વિગતો અપડેટ કરાશે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત અડાજણ વિસ્તારમાં એક હજાર ત્રણસો સડસઠ કરતા વધારે ઘરોમાં ક્યુઆર કોડ લગાડવાનું શરૂ કર્યું છે. ક્યુઆર કોડની એપ્લિકેશન મુજબ આરોગ્ય વિભાગનો કર્મચારી ફરજિયાતપણે લોકેશન ઉપર હાજર રહેવું પડે છે, કારણ કે તેમાં જીઓ ટેગ સુવિધા છે. કર્મચારી જ્યાં સુધી ક્યુઆર કોડ કરવા પોતે લોકેશન પર ન પહોંચે ત્યાં સુધી ક્યુઆર કોડ સ્કેન થઈ શકતો નથી, જેનો સૌથી મોટો લાભ એડમિનિસ્ટ્રેટિવને પણ થાય છે. પોતાનો કર્મચારી કેટલા વાગે ક્યાં પહોંચીને કામગીરી કરી રહ્યો છે તેની પણ સંપૂર્ણ વિગતો મળી જતી હોય છે. ત્યારે સુમન હેલ્થ સર્વે એપ્લિકેશનમાં કર્મચારી દ્વારા તમામ વિગતો ભરવાની હોય છે. જે વ્યક્તિના ઘરની બહાર ક્યુઆર કોડ લગાવવામાં આવ્યો હોય તે ઘરમાં કેટલા વ્યક્તિ રહે છે, કઈ ઉંમરના વ્યક્તિ રહે છે તેની તમામ વિગતો લખી લેવામાં આવે છે. તેમની મેડિકલ હિસ્ટ્રી પણ લખવામાં આવતી હોય છે. સાથે સાથે જે દિવસે કર્મચારી ત્યાં પહોંચ્યા હોય ત્યારે કોઈ વ્યક્તિને તાવ, શરદી, ઉધરસ જેવી વાયરલ તકલીફો છે કે કેમ તેની પણ માહિતી લેવામાં આવે છે અને જો હોય તો તેની ડેટા એન્ટ્રી કરી લેવામાં આવે છે. જે અંતર્ગત આરોગ્ય વિભાગ દ્વારા ઘરે ઘરે પહોંચીને તાવ, શરદી સહિતના રોગોનો સર્વે કરવામાં આવી રહ્યો છે. દરેક ઘરમાં, એપાર્ટમેન્ટમાં મચ્છરોનો ઉપદ્રવ ન વધે તેના માટે સતત મચ્છરોના બ્રીડિંગ પણ લઈને તપાસ કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગની ટીમ ઘરે ઘરે પહોંચીને જ્યાં પણ પાણીનો ભરાવો દેખાય ત્યાં લોકોને સમજાવી રહી અને પાણીનો ભરાવો ન થવા દેવા પણ માહિતગાર કરવામાં આવી રહ્યા છે. વારંવાર કરવામાં આવતી નિષ્કાળજી બાદ નોટિસ પણ ફટકારવામાં આવી રહી છે. ત્યારે આરોગ્ય અધિકારી ડોક્ટર ધ્વની પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં પ્રથમવાર ક્યુઆર કોડ આધારિત એપ્લિકેશન તૈયાર કરવામાં આવી રહી છે, જે ખૂબ જ કારગર પુરવાર થઈ રહી છે. આ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત આ સુવિધાઓમાં અમે વધુમાં વધુ લોકો સુધી પહોંચીને તેમનો ડેટા તો કલેક્ટ કરીએ છીએ, પણ સૌથી સારી બાબત એ છે કે જ્યારે પણ કોઈ બીમાર વ્યક્તિ હોય તો તેના ડેટા ઝડપથી એપ્લિકેશન વિભાગને મોકલી દેવામાં આવે છે. એપિડેમિક વિભાગ દ્વારા રેપિડ રિસ્પોન્સ ટીમને તે વ્યક્તિનો ટેલિફોનિક અથવા તો રૂબરૂ આવીને સંપર્ક કરી લેશે અને તે જરૂરી તમામ પ્રકારની દવાઓ પણ પહોંચાડી દેશે.
જયેશ પરમાર, આસિસ્ટન્ટ જંતુનાશક અ- અધિકારી, રાંદેર.
સાહેબ, કઈ જગ્યા ઉપર ઊભા છો? શું કામગીરી કરવામાં આવી?
આપણે કાર્તિકનગર અ- અડાજણ વિસ્તારમાં છીએ. અહીં યુનિક ક્યુઆર કોડ લગાવવામાં આવેલા છે.
જેમાં અ, લોકોના ઘરોમાં આપણે તપાસ કરી રહ્યા છે. પા- પાણીના ભરાવા હોય કે મચ્છરજન્ય પર- પરિસ્થિતિઓનું નિર્માણ થયેલું હોય, બ્રીડિંગ મોસ્કિટોના હોય, તો એમાં આપણે સર્વે કરી રહ્યા રહ્યા છે અને જંતુનાશક દવાનો છંટકાવ કરી રહ્યા છે.
પરમાર સાહેબ, આ ક્યુઆર કોડ કેટલા સમય પહેલા ઘરે ઘરે લગાયો કોર્પોરેશન દ્વારા અને અત્યારે એનાથી શું ફાયદા થશે લોકોને અને તમારા ડિપાર્ટમેન્ટ?
આપણે જૂનમાં સ્ટાર્ટ કરેલું છે આ કામગીરી, અ, જેનાથી અ, આરોગ્ય કર્મચારી જે તે વિસ્તારની મુલાકાત લે છે તો જે તે ઘરમાં કોઈને બીમારીના કે તાવના લક્ષણો હોય તો આપણે તાત્કાલિક એની ઓ- ઓળખ કરી શકીએ છીએ. અ, મ- મચ્છરજન્ય પરિસ્થિતિનું નિર્માણ થયેલું હોય તો એ પણ એમાં એન્ટ્રી હોય છે, જેથી અલગ અલગ મોનિટરિંગ કક્ષાએ એનું મોનિટરિંગ ઇઝી થઈ જાય છે અને ત્વરિત થાય છે.
અત્યારે જે એક મહિનાનો લગભગ સમય કરતા વધુ સમય થયો, કયા કયા ડિસીઝ પકડાયા તમારા દ્વારા?
હાલમાં આપણે આ યુનિક ક્યુઆર કોડની જે સિસ્ટમ છે એ વેક્ટરબોર્ન ડિસીઝ માટે ઇન્ટ્રોડ્યુસ કરેલી છે, જેમાં કોઈને અ, તાવ કે મેલેરિયા કોઈના લક્ષણો જણાય તો આપણે એમની સ્લાઇડ લઈને અ, તપાસ કરતા હોઈએ છીએ. જો તપાસમાં એ પોઝિટિવ મળે તો એને સંપૂર્ણ સારવાર આપતા હોઈએ છીએ.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.